નમસ્કાર, સીઈટી અંતર્ગત ઘણી બધી શાળાનું રજિસ્ટ્રેશન બાકી છે, તો આપણે ચાલો જોઈએ. જ્ઞાન સેતુ જે વેબસાઇટ છે આપણે ઓપન કરીશું. અહીંયા આપણે હવે આ પેજ ઓપન થાય છે. એમાં આપણે dpeo લોગિનમાં આપણે ક્લિક કરીશું. dpeo. હવે અહીંયા નીચે આપણે શાળા રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા સ્કૂલ આઈડી, તમારે શાળાનો ડાયસ કોડ અહીંયા નાખવાનો છે. અહીંયા મેં એક શાળાનો ડાયસ કોડ નાખ્યો છે. હવે રીસેટ પાસવર્ડ કરીશું આપણે. ગોગજીપુરા પ્રાથમિક શાળાનું અહીંયા લોગિન થાય છે. જે તે આચાર્યનો મોબાઈલ નંબર હશે. હવે આપણે એના પર ક્લિક કરીશું એટલે એ ઓટીપી આવશે. ઓટીપી આવ્યા બાદ આપણે અહીંયા પાસવર્ડ ક્રિએટ કરીશું. તમે તમારી રીતે પાસવર્ડ અહીંયા ક્રિએટ કરી અને કન્ફર્મ પાસવર્ડ. શાળાનું રજિસ્ટ્રેશન હવે પૂર્ણ થયું છે. હવે આપણે બાળકોની ડિટેલ એડ કરીશું. એના માટે ફરીથી આપણે લોગિનમાં જઈશું અને આપણે જે પાસવર્ડ બનાવ્યો હતો એ પાસવર્ડ આપણે અહીંયા સબમિટ કરીશું. પાસવર્ડ અહીંયા આપણે સબમિટ કરતાં ડિટેલ આપણને અહીંયા જોવા મળશે. જેટલા બાળકો આપણા શાળાના છે તે બાળકોની માહિતી, બેંક ડિટેલ આપણે અહીંયા એડ કરવાની છે. એડ ન્યૂ સ્ટુડન્ટમાં જઈશું, બાળકનો સીટીએસ આઈડી એડ કરીશું અને આપેલ મેરિટમાં આવેલ બાળકના બેંક ડિટેલ આમાં આપણે એડ કરીશું.